આગળ વાત કરીએ, Surendranagar જિલ્લામાં તાપમાન પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસને પાર કરી ગયું છે, જેમાં હીટસ્ટ્રોક, તાવ, અશક્તિ, માથાનો દુખાવો અને મૂંઝવણ જેવા કેસોમાં છેલ્લા ત્રણ દિવસમાં નોંધપાત્ર વધારો થયો. પ્રશાસન દ્વારા સાવચેતીના પગલાં લેવામાં આવ્યા, જેમાં જિલ્લામાં એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ અને ડોક્ટરોની ટીમોને સ્ટેન્ડ બાય રાખવામાં આવી, જેથી ગરમીથી પીડાતા લોકોને તાત્કાલિક સારવાર મળી શકે. વહીવટી તંત્ર દ્વારા લોકોને સાવચેત રહેવા અને પૂરતું પાણી પીવા તેમજ બહાર નીકળતી વખતે સુરક્ષિત રહેવા સતત અપીલ કરવામાં આવી રહી છે.
ગરમીથી બચવા શેરડીનો રસ પીએ છે. વરિયાળીનું શરબત, ઠંડા પાણીની પરબો સુરેન્દ્રનગરમાં જગ્યાએ જગ્યાએ ચાલુ રહી છે.
ખાસ કરી રણનું તાપમાન છે તે સુડતાલીસ ડિગ્રી નજીક પહોંચી ગયો. બપોરના સમયે શહેરનો માહોલ કેવો હોય છે?
બરમાં બપોરના શહેરના ગરમીનો શહેરનો પારો સાવ કર્ફ્યુ સમાન લાગે છે. કોઈ ગામમાં માણસો નીકળતું નથી.
Surendranagar જિલ્લાનું તાપમાન પિસ્તાલીસ ડિગ્રી નજીક પહોંચી ગયું છે, ત્યારે આજે Surendranagar શહેરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ખાસ કરીને Surendranagar જિલ્લામાં અંગ દજાડતી ગરમી છે તે વરસી રહી છે, ત્યારે તંત્ર પણ એલર્ટ છે અને લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી રહી છે. કેમેરામેનને કહીશ કે આપણે હાલ Surendranagar શહેરી વિસ્તારમાં છીએ. ગરમીથી બચવા માટે લોકો ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. બપોરે એક થી ચાર વાગ્યા સુધી ઘરની બહાર ન નીકળવા પણ તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. શેરડીનો રસ હોય, વરિયાળીનું શરબત હોય, તે લોકો સહારો લઈ અને ગરમીથી બચવાનો પ્રયાસ કરી રહ્યા છે. એ કેટલાક લોકો આપણી સાથે, તેમની સાથે પણ વાત કરશું. ખાસ કરી આજે પિસ્તાલીસ ડિગ્રી તાપમાન છે, યલો એલર્ટ છે, કેવી પરિસ્થિતિ છે?
Surendranagar તાપમાન અત્યારે બહુ જ પિસ્તાલીસ ડિગ્રી આસપાસ જાહેર કરવામાં આવ્યું છે. હજી બે દિવસ અગાઉ વધવાની શક્યતા છે એવું સરકારના દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે અગાઉથી.
ખાસ કરી ગરમીથી બચવા કેવા લોકો પ્રયાસ કરે?
ગરમીથી બચવા શેરડીનો રસ પીએ છે. વરિયાળીનું શરબત, ઠંડા પાણીની પરબો સુરેન્દ્રનગરમાં જગ્યાએ જગ્યાએ ચાલુ રહી છે.
ખાસ કરી રણનું તાપમાન છે તે સુડતાલીસ ડિગ્રી નજીક પહોંચી ગયો. બપોરના સમયે શહેરનો માહોલ કેવો હોય છે?
બરમાં બપોરના શહેરના ગરમીનો શહેરનો પારો સાવ કર્ફ્યુ સમાન લાગે છે. કોઈ ગામમાં માણસો નીકળતું નથી.
ગરમીથી બચવા લોકો શું કરે અત્યારે?
ગરમીથી રખવા માણસો શેરડીનો રસ પીવે છે, લીંબુ શરબત પીવે છે, વરિયાળીનું શરબત પીવે છે, ઠંડી છાશ પીવે છે અને ઠંડા પાણી પીવે છે.
ખાસ કરીને જે આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, લોકો પણ ગરમીથી બચવા માટે ઠંડા પીણાનો શહેરી વિસ્તારોમાં સહારો લઈ રહ્યા છે. જે રણ પ્રદેશ આવેલું છે ત્યાં પશુપાલકોને પણ ગંભીર અસર જોવા મળી રહી છે. ખાસ કરીને જે રખડતા પશુ છે તે નીચે ટપકાતા હોય તે પ્રકારની ઘટનાઓ પણ આજે સામે આવી છે. રણનું તાપમાન તો સુડતાલીસ ડિગ્રી નજીક પહોંચી ગયું છે અને શહેરનું પિસ્તાલીસ ડિગ્રી નજીક પહોંચી જતા હાલમાં જે લોકો છે તે પણ ત્રસ્ત બન્યા છે. બપોરના સમયે કામકાજ ન કરવા તંત્રએ સૂચના આપી છે. કામ સિવાય ઘરની બહાર ન નીકળવા પણ તંત્ર તાકીદ કરી રહ્યું છે. હજુ પણ ગરમીનો પારો વધવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે અને જનજીવન પણ ગરમીના કારણે હાલ પ્રભાવિત બની ગયું છે. Fazal Chauhan, G S T V news, Surat.